વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ખાતે બ્રિજ તૂટી પડવાની ઘટનાથી સૌ કોઈ આઘાતમાં છે. અત્યાર સુધી વીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવી ચૂક્યા છે. ગાઢ નિંદ્રામાં ઊંઘતું તંત્ર હવે દોડતું થયું છે. આ દરમિયાન વલસાડ કલેક્ટરે એક મોટો નિર્ણય લેતા કહ્યું છે કે હવેથી જો ખાડાના કારણે કોઈ મુસાફર જીવ ગુમાવશે તો રોડ કોન્ટ્રાક્ટર સામે માનવ વધનો કેસ નોંધાશે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડના કલેક્ટર આદેશ કરતા જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદના કારણે વલસાડ જિલ્લામાંથી પસાર થતા Ahmedabad Mumbai national highway number અડતાલીસ પર રસ્તાઓને ભયંકર નુકસાન થયું છે. રસ્તાઓના મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા, અકસ્માતો, ગંભીર ઈજા તથા મૃત્યુના બનાવો વધી રહ્યા છે. આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટી સંબંધિત કચેરીની ટેલિફોનિક મેસેજથી અવારનવાર જાણ કરી છે. કલેક્ટરના આદેશ અનુસાર હવેથી રોડ પરના ખાડાઓની સમસ્યા મરામત નહીં થાય અને તેના કારણે કોઈનું મોત થશે તો રોડ કોન્ટ્રાક્ટર જવાબદાર ગણાશે અને તેની સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ હેઠળ ગુનાહિત બેદરકારીના કારણે માનવવધની ફરિયાદ દાખલ થશે. આ સાથે જાહેર પ્રજાને મુસાફરીમાં અડચણ બદલ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ પણ ફરિયાદ દાખલ કરવા કલેક્ટરશ્રીએ આદેશ આપી દીધા છે.